40 રન એક વિકેટના ભોગે. અમદાવાદના ભુવન અને મિતનો પ્રયાસ રન રેટની ગતિ ઝડપભેર આગળ વધારીને એક રિસ્પેક્ટેડ સ્કોર ગોંડલની મજબૂત બેટિંગ લાઇનઅપ સામે મૂકવાનો રહેશે. અત્યાર સુધી ગોંડલનું બોલિંગ અને ફિલ્ડિંગ ખૂબ જ સુંદર રહ્યું છે. એરપોર્ટ એન્ડથી સ્પંદન, ઓપનર આવેલા મિતને સ્ટ્રેટ ડ્રાઈવ અને માત્ર એક રન. એક રન સાથે સ્કોર 47 રન એક વિકેટના ભોગે. આઉટ થનાર એકમાત્ર બેટ્સમેન જ્વલંત રાણા કે જેઓએ 8 રન બનાવ્યા. સ્પંદન ની સામે છે સિક્સર લગાવી ચૂકેલ એવા ભુવન. સ્પંદન ભુવનને લોફ્ટેડ શોટ અને આ સાથે બીજી વિકેટનું પતન. આઉટ થનાર બેટ્સમેન ભુવન કે જેઓ બાઉન્ડ્રી પર કેચ આઉટ થયા અને કેચ કર્યો. એ કેચ કોને કર્યો? કેચ કંજન પંડ્યા. ગોંડલનું ક્ષેત્ર રક્ષક ખૂબ જ મજબૂત રહ્યું છે કે ભુવને 15 રન નું યોગદાન આપ્યું, જેમાં એક સિક્સરનો પણ સમાવેશ થાય છે.
નેક્સ્ટ બેટ્સમેન.
ખૂબ જ સુંદર બેટિંગ કરીને ભુવન પેવેલિયનમાં પાછા આવી રહ્યા છે અને નવા બેટ્સમેન તરીકે એ રાણાભાઈ, જ્વલંતભાઈ, નવું બેટ્સમેન નિર્જર વોરા, નિર્જર ગોળા.
तो दोनों बल्लेबाज आए निर्जर गोड़ा तो देखना होगा यहाँ से अपनी टीम के लिए कोई लंबा स्कोर खड़ा करते हैं या नहीं। तो चलो गेंदबाज स्पंदन पोटा निर्जर के लिए लेग स्टंप पर गेंद थी, जब तक के लिए यहाँ पर देखना होगा तब तक फील कर एक रन से नहीं रख पाएंगे। इसी के साथ स्कोर में बढ़ोतरी।
એ કૃતેશભાઈ, સાઈડમાં કૃતેશભાઈ, પ્લીઝ. 9 ઓવરના અંતે અમદાવાદનો સ્કોર 2 વિકેટના ભોગે માત્ર 48 રન. અમદાવાદની બાકીની માત્ર 3 ઓવરની રમત શેષ બાકી છે અને સ્ટ્રાઇક ઉપર ગોંડલ.
गेंदबाज हितन पोटा हो तो अपना हाथ उठाए।
સામે નીરજ નિર્જર, હિતેન પોટા નિર્જરને સુંદર ક્ષેત્ર રક્ષણ ગોંડલના. ખૂબ જ સુંદર બોલિંગ અને ફિલ્ડિંગના પરિણામે અમદાવાદ માત્ર 10 ઓવરમાં 51 રન કરી શક્યું છે.
અંકિત, કેવું છે આયોજન? આયોજન કેવું છે? અત્યારે કઈ ટીમ રમી રહી છે અને હવે આના પછી કોણ હશે નેક્સ્ટ?
ગોંડલમાં સ્પંદન, હિતેન ખંજન જેવા ખૂબ જ અનુભવી ખેલાડીઓ મોજૂદ છે.
અમદાવાદ અને ગોંડલ ભુજ ગ્લેડિએટર.
માત્ર 12 બોલની રમત શેષ બાકી છે.
गेंदबाज कौन से भाई?
અને બોલિંગમાં એ હિતેનભાઈ બોલિંગ Neeraj Oza, airport and થી નીરજ ઓઝા કે શુક્લ? ઓઝા, ઓકે. એરપોર્ટ એન્ડ થી નીરજ ઓઝા સ્ટ્રાઇક ઉપર નિર્જરને. અને આ સાથે સુંદર રનિંગ બિટવીન the wicket, 2 run.
ઓઝા નિર્જરને અને કોટ બિહાઇન્ડની અપીલ. અમ્પાયર નિખિલ ઉપર કોઈ જ અસર નહીં. 11મી ઓવર ગોંડલ તરફથી ચાલી રહી છે અને ઓઝા નિર્જરને પૂરી તરફ એ થ્રો કોને કરે? થ્રો ખંજને. આઉટ થનાર બેટ્સમેન નિર્જર કે જેઓએ માત્ર 5 રન બનાવ્યા. એ વિકેટ કીપરનું નામ આપજો.
ચિરાગ પંડ્યા, ચિરાગ પંડ્યા.
અમદાવાદે 3 વિકેટ ગુમાવી ચૂક્યા છે અને સ્કોરબોર્ડ ઉપર માત્ર સ્કોર છે.
પાર્શ્વ બક્ષી, પાર્શ્વ બક્ષી.
પાર્શ્વ બક્ષી, લેફ્ટ હેન્ડર બક્ષી સામનો કરશે ઓઝાનો. બક્ષી લેફ્ટ હેન્ડર અને સુંદર ફિલ્ડિંગ હિતેન પોતાની. આ ઉંમરે પણ તેઓ ચુસ્ત ફિલ્ડિંગનું પ્રદર્શન કરી રહ્યા છે કે જે ખરેખર તાળીને પાત્ર છે. વિનયભાઈ મહેતાનું અત્રે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં હાર્દિક સ્વાગત છે. ઓપનર મીત અને બીજા રનિંગનો બીજા રનનો પ્રયત્ન અને આ સાથે બીજી વિકેટનું પતન. ના, આ.